વેસુ વિસ્તારમાં આવેલા પ્રાથમિક શાળામાં વેક્સિન આપવા બાબતે હોબાળો થવા પામ્યો હતો. સ્થાનિક લોકોને વેક્સિન ન આપતા અન્ય કોર્પોરેશનના કર્મચારીઓ પોતાના મળતિયાઓને ચોરી છુપીથી વેક્સિન આપતા હોવાની શંકા જતા જ ગામ લોકોએ હોબાળો મચાવ્યો હતો. જેથી પોલીસે ઘટના સ્થળ પર આવીને હળવો લાઠીચાર્જ કરીને સ્થિતિ કાબૂમાં લીધી હતી. તો આ મામલે પોલીસ ફરિયાદ પણ નોંધાવા પામી છે. વેસુ વિસ્તારની પ્રાથમિક શાળામાં રસીકરણ માટેની વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા કરાઈ છે. સવારથી લોકો મોટી સંખ્યામાં કતારમાં ઉભેલા જોવા મળ્યા હતા, પરંતુ માત્ર 80 જ લોકોને વેક્સિન આપવામાં આવતા અન્ય લોકોએ હોબાળો મચાવ્યો હતો. સુરત મહાનગરપાલિકા દ્વારા જે વ્યવસ્થા કરાઈ હતી તે અંગે લોકોને માહિતીગાર કરવામાં આવ્યા ન હતા. માત્ર 80 લોકોને જ વેક્સિન આપવાની વાત કરતા અન્ય લોકો સવારથી લાઇનમાં ઉભેલા હતા, તેમણે રોષ વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ કેટલાક અન્ય વિસ્તારના લોકો ચોરી છુપીથી રસીકરણ સેન્ટરની અંદર જઈને રસી મુકાઈ હોવાની શંકા ઊભી થવા પામી હતી. કોર્પોરેશન એક એજન્ટ દ્વારા લોકોને વેક્સિન મૂકવામાં આવી રહી હોય તેવું સ્થાનિક લોકોને જાણ થઈ હતી, જેને લઈને સ્થાનિક લોકોએ રસીકરણ સેન્ટરના સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ સાથે રકઝક કરી હતી. જોત જોતામાં તો સ્થિતિ વધુ વણસી જતા કર્મચારીઓએ ઉમરા પોલીસને આ બાબતનો ફોન કરીને ઘટના સમગ્ર વિશે જાણ કરી હતી. સ્થાનિક લોકો અને રસીકરણ સેન્ટરના કર્મચારીઓ સાથે ઘર્ષણ થાય તે પહેલાં જ ઉમરા પોલીસની ટીમ ઘટના સ્થળ પર પહોંચીને ગામ લોકોને વેરવિખેર કરવાના પ્રયાસ કર્યા હતા. લોકોએ પોલીસ સામે પણ પોતાનો રોષ ઠાલવતા પોલીસે સ્થાનિક લોકોમાંથી કેટલાક ઉપર એકાએક હળવો લાઠીચાર્જ શરૂ કર્યો હતો. લાઠીચાર્જમાં એક વ્યક્તિને ઈજા પણ થઈ હોવાનું જાણવા મળ્યું છે. સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ ઓછા હોવાથી પોતાના નજીકના લોકોને હાલ ઇન્જેક્શન આપતો એટલે કે રસીકરણ આપતા હોય તેવી ચર્ચા થઈ રહી છે. વેક્સિન લોકો કોઈ એજન્ટનો સંપર્ક કરીને રૂપિયા આપીને વેક્સિન લેતા હોવાની પણ ચર્ચા શરૂ થઈ છે. બીજી તરફ સુરત મહાનગરપાલિકાના વેક્સિન સેન્ટરના ડેટા ઓપરેટર દ્વારા કેટલાક ગ્રામ્યજનો વિરુદ્ધ ઉમરા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા વધુ તપાસ ઉમરા પોલીસે હાથ ધરી છે. Azhar Qureshi, return news.